સ્ટેટ મોનિટરિંગ સેલે બાતમીના આધારે જરોદ બેવેટ હોટેલ પાસે પેટ્રોલ પંપ પાસેથી દારૂ ભરેલ એક ટ્રકને ઝડપી પાડી રૂપિયા 1 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના માણસો ગઈકાલે જરોદ વિસ્તારમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે મહારાષ્ટ્રમાંથી દારૂ ભરેલી એક સફેદ કલરની અશોક લેલેન્ડ બંધ બોડીની ટ્રક હાલોલ તરફ આવવાની છે. તેવી બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલના માણસો તે ટ્રકમાં તપાસમાં હતા, જે દરમિયાન તે બાતમીવાળી ટ્રક જરોદ ગામે હોટલ વેવેટની બાજુમાં પેટ્રોલ પંપ પાસે ઊભી હતી. તો સ્ટેટ મોનિટરિંગ સેલના માણસોએ તે ટ્રકમાં તપાસ કરતા તેમાં પુઠ્ઠાના બોક્સમાં દારૂના પ્લાસ્ટિકના ક્વાટરિયા મળી આવ્યા હતા. પોલીસે તે ટ્રકના ચાલક પાસેથી બિલ્ટી માંગી, જેમાં ચેક કરતા તે દવાની બિલ્ટીની આડમાં ટ્રકમાં દારૂ ભરેલો હતો. એસએમસીએ 78,96,000નો વિદેશી દારૂનો 1627 પેટી અને ટ્રક મળી કુલ રૂપિયા 1 કરોડ 80 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી રેડ દરમિયાન પકડાઈ ગયેલ રાજસ્થાનના ડ્રાઈવર નેપાલસિંહ મોહબ્બતસિંહ જાતે સિસોદિયા અને કંડક્ટર ભોપાલસિંહ ઉર્ફે ભૂપેન્દ્રસિંહ જ્ઞાનસિંહ ચૌહાણની ધરપકડ કરી હતી. તેઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે ટ્રકમાં દારૂનો જથ્થો વિક્રમભાઈ ઉર્ફે જય શ્રીરામ નામનો માણસે ગોવાથી મડગાંવ જીઆઈડીસી વિસ્તારમાં ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરાવી આપ્યો હતો. ટ્રકમાં દવાઓની ખોટી બિલ્ટી બનાવી દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી.